જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, તમને ખબર જ છે આપણે આમાં ખાતર વાવ્યું છે, એનપીકે ખાતર વાવીને અત્યારે જોઈ લ્યો આપણે પાળા બાંધવાનું ચાલુ કર્યું છે. અને ખાતર વાવી જોઈ લ્યો અત્યારે બધું હાલે છે. અને આપણે હવે પાળા બાંધવાનું ચાલુ કરવું છે. તો વિડીયોને બન્યા રહેવા લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ બાજુ જોઈ લ્યો, આમાં અત્યારે આપણે પાળા બાંધવાનું ચાલુ કરવું છે. જોઈ લ્યો રેડી. આ અત્યારે જોઈ લ્યો પાળા બાંધ્યા પછી આ કપા જોઈ લ્યો કેટલો લાઇટમાં દેખાય. રેડી? જોઈ લ્યો આમાં અત્યારે બધે આપણે પાળા બંધાઈ ગયા છે અને ખાતર પણ વવાઈ ગયું છે. આમાં એનપીકે આપણે 6 વીઘા ખેતર છે, આમાં આપણે 2 ઠેલી એનપીકે ખાતર વાવ્યું છે અને પાળા પણ બાંધી દીધા છે. જોઈ લ્યો આ તમને દેખાય, આ કપામાં આજે પાળા બાંધ્યા છે આપણે. હલો બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો કામ બધું પતી ગયું છે અને જાવી અમે ઘરે. એટલે હાલો મળીએ અમે નેક્સ્ટ વિડીયોમાં.